નમસ્કાર મિત્રો ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું જો તમે આ ચેનલ પર નવા હોવ તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હોવ તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે ત્યાંથી તમે જોડાઈ શકો છો જેમાં આપણે વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે નમસ્કાર મિત્રો તો વાત કરશું આર્મી પબ્લિક સ્કૂલ અમદાવાદ કેન્ટ અંતર્ગત આવેલી વિવિધ શિક્ષકોની તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની ભરતી જાહેરાત છે તમે જોઈ શકો છો મિત્રો વિવિધ પીઆરટી ટીજીટી પીજીટી તેમજ કાઉન્સિલર હેડ ક્લર્ક લો ડિવિઝન ક્લર્ક પેરામેડિકલ સ્ટાફ તેમજ ડ્રાઈવર કોમ્પ્યુટર લેબ આસિસ્ટન્ટ સાયન્સ લેબ આસિસ્ટન્ટ માટેની વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે તમે જોઈ શકો છો મિત્રો પ્રાઇવેટ અનએડેડ સ્કૂલ છે મિત્રો જેમાં ઇન્ટરવ્યુ અંતર્ગત જાહેરાત આવેલી છે મિત્રો ફોર લોકલ સ્ક્રીનિંગ બોર્ડ એલએસબી ફોર સ્ક્રીનિંગ ઓફ ટીચિંગ એન્ડ નોન ટીચિંગ સ્ટાફ ફોર એકેડેમિક સેશન ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઈવ ટ્વેન્ટી સિક્સ જેમાં વિવિધ જગ્યાઓ વિશેની શૈક્ષણિક વાત કરીએ તો તમે જોઈ શકો છો મિત્રો પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ પીજીટી જેમાં ફિઝિક્સ કેમેસ્ટ્રી હિસ્ટ્રી પોલિટિકલ સાયન્સ ઇંગ્લિશ તેમજ હિન્દી માટે ટ્રેન ગ્રેજ્યુએટ ટીચર્સ માં સાયન્સ ઇંગ્લિશ હિન્દી સોશિયલ સ્ટડીઝ મેથ્સ તેમજ કોમ્પ્યુટર સાયન્સ તેમજ પ્રાઇમરી ટીચર્સ જેમાં તમામ સબ્જેક્ટ્સ મેઇન તેમજ એક્ટિવિટી ટીચર્સ કોમ્પ્યુટર ડાન્સ મ્યુઝિક યોગા અને આર્ટ એન્ડ ક્રાફ્ટ માટે જગ્યા છે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો પોસ્ટ ગ્રેજ્યુએટ ફોર પીજીટી એન્ડ પોસ્ટ ગ્રેજ્યુએટ ગ્રેજ્યુએટ ફોર ટીજીટી પીઆરટી ઇન ધ સબ્જેક્ટ એન્ડ ક્વોલિફાઈડ ઇન બી એડ એન્ડ ઇક્વિલેન્ટ વિથ મિનિમમ ફિફ્ટી પર્સન્ટેજ માર્ક્સ વેલિડ ઓએસટી કાર્ડ એન્ડ સીટેડ ક્વોલિફાઈડ મેન્ડેટરી ફોર ટર્મ બેઝ એપોઇન્ટમેન્ટ એજની વાત કરીએ મિત્રો તો બિલો ફોર્ટી ઇયર્સ રિલેક્સેડ અપ ટુ ફિફ્ટી સેવન ઇયર્સ ફોર फॉर पी आर टी ग्रेजुएट विथ टू ईर्स डिप्लोमा इन एलिमेंट्री एज्युकेशन डीएलएड बी एड विथ मिनमेज इन ईच द केट वह क्वालिफाइड एजएड एंड नॉट डीएलडे वर्ल्ड हैव टू अंडर गो सिक्स मंथ ब्रिज कोर्स इन एलिमेंट्री एज्युकेशन फ्रॉम एन इंस्टिट्यून रिकॉग्नाइज बाइ एनसी सेलरी नेगोशियबल फॉर डीजीटी मेथ्स टीचर तैयार तुम जुड़ सको हेड मिस्ट्रेस की जगह है जमा ग्रेजुएट इन एनी स्पेशन विथ एटलीस्ट फिफ्टी पर्सेंटेज मार्क्स इन ईच एंडल एग्रीगेड બીએડ એમએડ એન્ડ બીએલએડ વિથ ડિપ્લોમા ઇન એલિમેન્ટ એજ્યુકેશન તેમજ મિનિમમ આઠ વર્ષના ટીચિંગ એક્સપિરિયન્સ વિથ એટલીસ્ટ ફાઈવ ઇયર્સ એજ અ પીઆરટી ઇન સીબીએસસી રિકોગનાઇઝ સ્કૂલ ક્વોલિફાઈડ ઇન સીટે એન્ડ ઓ એસટીઆઈટી કોમ્પ્યુટર લિમિટેડ તેમજ એજ લિમિટની વાત કરીએ તો એજ બિલો ફોર્ટી ઇયર્સ ઇલેક્સેડ અ ટુ ફોર્ટી સેવન ઇયર્સ ફોર એક્સપિરિયન્સ ત્યારબાદ તમે જોઈ શકો છો પ્રી પ્રાઇમરી વિંગ માટે ટીચર્સની જગ્યા છે જેમાં ક્વોલિફિકેશનની વાત કરીએ તો પાસ સેકન્ડરી વિથ અ મિનિમમ 50% માર્ક્સ ફ્રોમ રેકગનાઇઝ્ડ બોર્ડ ડિપ્લોમા ઇન નર્સરી ટીચર এড્યુકેશન પ્રી સ્કૂલ এড્યુકેશન अर्લી ચાઇલ્ડહુડ এড્યુકેશન પ્રોગ્રામ ઓફ અ મિનિમમ 2 યર્સ ડ્યુરેશન ઓર બીએડ નર્સરી ફ્રોમ एनसीટી રેકગનાઇઝ ઇન્સ્ટિટ્યુશન માંથી કરેલું હોવું જોઈએ બેઝિક નોલેજ ઓફ કમ્પ્યુટર ધરાવતો હોવો જોઈએ ફ્રેશર માટે એજ લિમિટની વાત કરીએ મિત્રો તો 25 થી 40 વર્ષ તેજ એક્સપિરિયન્સ કેન્ડિડેટ માટે એટલીસ્ટ 5 યર્સ ઇન ધ લાસ્ટ 10 યર્સ

ત્યારબાદ લો ડિવિઝન ક્લર્ક માટેની જગ્યા છે જેમાં ગ્રેજ્યુએટ ઓર ટેન ઇયર્સ ઓફ સર્વિસ એઝ અ ક્લર્ક ફોર એક્સર્વિસમેન કોમ્પ્યુટર લિટરેટ તેમજ નોલેજ ઓફ કોમ્પ્યુટર એમએસ ઓફિસ સ્પીડ ટ્વેલ થાઉઝન્ડ કી ડિપ્રેશન પર અવર બેઝિક નોલેજ ઓફ એકાઉન્ટિંગ તેમજ યુ ડાઇસ એન્ડ સર્વ શિક્ષા અભિયાન પોર્ટલનો અનુભવ ધરાવતા હોવો જોઈએ પેરામેડિકલ સ્ટાફ નર્સિંગ આસિસ્ટન્ટ માટેની જગ્યા છે જેમાં ટેન પ્લસ ટુ એન્ડ ડિપ્લોમા ઇન નર્સિંગ વિથ મિનિમમ ફાઇવ ઇયર્સ ઓફ એક્સપિરિયન્સ ફિમેલ પેરામેડિક વુલ બી ગીવન પ્રેફરન્સ તેમજ રિસેપ્શનિસ્ટ માટેની જગ્યા છે જેમાં ગ્રેજ્યુએટ પ્રિપૅબલી વિથ એક્સપિર જે રિસેપ્શનિસ્ટ કોમ્પ્યુટર લિટરેટ નોલેજ ઓફ કોમ્પ્યુટર એમએસ ઓફિસ તેમજ ગુડ કોમ્યુનિકેશન સ્કિલ ધરાવતા હોવો જોઈએ ડ્રાઈવર માટેની જગ્યા છે પ્રિપેરબલી મેટ્રિક્યુલેટ એન્ડ ટેન યર્સ એક્સપિરિયન્સ જે ડ્રાઈવર એજ લિમિટ ફોર્ટી ઇયર્સ કેન્ડિડેટ શુડ હેવ અ ટ્રાન્સપોર્ટ ડ્રાઈવિંગ લાઇસન્સ ધરાવતા હોજો તેમજ કોમ્પ્યુટર લેબ આસિસ્ટન્ટ માટેની જગ્યા છે જેમાં મિનિમમ ટેન પ્લસ ટુ વિથ વન યર ડિપ્લોમા ઇન કોમ્પ્યુટર સાયન્સ એન્ડ નોલેજ ઓફ હાર્ડવેર પેરીફેરિકલ એન્ડ નેટવર્કિંગ તેમજ સાયન્સ લેબ માટે ટેન પ્લસ ટુ સાયન્સ એન્ડ કોમ્પ્યુટર લિટરેટ એક્સપિરિયન્સ કેન્ડિડેટ ગીવન પ્રિફરન્સ तो विशेष शर्त है मित्रों तो कैंडिडेट्स में डाउनलड एप्लीकेशन फॉर्म फ्रॉम ए डब्ल्यू ई एस वेबसाइट डब्ल्यू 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 डॉट ए डब्ल्यू ई एस इंडिया डॉट कॉम की वेबसाइट है जीचे डिस्क्रिप्शन बॉक्स में आप्लिकेशन आप फॉर्म से मित्रों डाउनलड करे एंड सबमिट द सेम ड्यूली फील्ड एलॉंग विथ टू रिसेंट कलर पासपोर्ट साइज फोटोग्राफ एजुकेशनल एंड एक्सपीरियंस सर्टिफिकेट ड्यूली सेल्फ अटेस्टेड कॉपी ऑफ ओ एस टी स्कोर कार्ड इफ एप्लीकेबल एंड डिमांड ड्राफ्ट ऑफ टू हंड्रेड फिफ्टीज इन फेवर ऑफ एपीएस अहमदाबाद कैंट all candidates will test for computer proficiency and return test comprising essay comprehension in english hindi for subject specific only all the candidates appearing for the interview should bring all educational and experience certificate in original and a lesson uh, plan uh, uh, for evolution of teaching skill in their respective subject in case of teachers द स्कूल मैनेजमेंट रिजर्व ऑल द राइट सिल्शन ऑफ रिजेक्शन और क्यूर क्वालिफिकेशन एक्सप्रेस मेरिट ओनली केंडिडेट शोर्ट लिस्टेड बेज ऑन क्वालिफिकेशन एक्सप्रेस एन अदर क्राइटेरिया एज मे बी कंसिडर फॉर बाय द मेनेजमेंट विल बी कल फॉर इंटरव्यू आर्मी पब्लिक स्कूल इज अ प्राइवेट अनएडेड स्कूल द लास्ट डेट ऑफ सबमिशन ऑफ द एप्लीकेशन इज ट्वेंटी फाइव जनवरी टू थाउजेंड ट्वेंटी फाइव एप्लिकेशन शूल बी सेन्ड बाइ पोस्ट ओनली एप्लीकेशन रिसीव बाईल वील बी रिजेक्टेड तुम जुड़े चौवीस डिसम्बर बजार चौबीस रोज भर्ती जाहरात है मित्रों આગળ વાત કરશું જે એપ્લિકેશન ફોર્મ છે તેના વિશે તમે જોઈ શકો છો અહીંયા ફોન નંબર પણ આપવામાં આવે છે મિત્રો ક્વેરી હોય તો તમે સંપર્ક કરી શકો છો આર્મી પબ્લિક સ્કૂલ જે અમદાવાદ કેન્ટ પ્રાઇવેટ એનડેડ સ્કૂલ જે શાહીબાગ અમદાવાદ ખાતે આવેલી છે મિત્રો વિગતવાર જોઈએ એપ્લિકેશન ફોર્મ વિશે તો તમે જોઈ શકો છો મિત્રો જે એ ડબ્લ્યુ જે વેબસાઇટ છે તેના પરથી આ એપ્લિકેશન ફોર્મ છે મિત્રો તે ડાઉનલોડ કરવામાં આવેલું છે મિત્રો જેમાં તમે જોઈ શકો છો જે પોસ્ટ પર તમે એપ્લાઇડ કરો છો તેમજ પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ પર્સનલ ડેટા અહીંયા ભરવાના રહેશે તેમજ પ્રેઝન્ટ તેમજ પ્રિ પ્રીવિયસ ઓક્યુપે પેશન જે ફેમિલી ડિટેલ તેમજ તમે જોઈ શકો છો એજ્યુકેશનલ રેકોર્ડ સ્કૂલ કોલેજ અથવા તો તેમજ યુનિવર્સિટીનું અહીંયા એક્ઝામિનેશન માર્ક્સ ઓફ તેમજ પર્સન્ટેજ ડિવિઝન યર ઓફ પાસિંગ ગ્રેજ્યુએશન પોસ્ટ ગ્રેજ્યુએશન થ્રુ કોરેસ્પોન્ડન્ટ ઓ રેગ્યુલર તેની માહિતી અહીંયા નાખવાની રહેશે એક્સપિરિયન્સ ધરાવતા હોય તો તેની ડિટેલ પણ અહીંયા ફિલઅપ કરવાની રહેશે મિત્રો ત્યારબાદ તમે જોઈ શકો છો જે કોમ્પ્યુટર નોલેજ છે કો કર્યુલેટર કરિક્યુલર એક્ટિવિટી અધર્સ એક્ટિવિટી તેમજ તમે જોઈ શકો છો અહીંયા એક એગ્રીમેન્ટ લખવાનું રહેશે મિત્રો તેમાં તમારી સાઇન તેમજ ડેટ લખી અને અહીંયા ઇન્સ્ટ્રક્શન પણ આપવામાં આવ્યું છે મિત્રો તમે જોઈ શકો છો જે એપ્લિકેશન ફોર્મ છે મિત્રો તેમાં તમે જોઈ શકો છો જે પ્લીઝ ડાઉનલોડ એન્ડ પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મ ફિલ અપ બ્લોક કેપિટલ્સ એટલે કેપિટલ એડ્રેસમાં અહીંયા ભરવાનું રહેશે મિત્રો તમે જોઈ શકો છો આ રીતનું જે એપ્લિકેશન ફોર્મ છે મિત્રો તે નીચે આપેલી ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે લિંક આપવામાં આવેલી છે ત્યાંથી તમે ઓપન કરી અને ડાઉનલોડ કરી શકશો મિત્રો તમે જોઈ શકો છો મિત્રો જે આર્મી પબ્લિક સ્કૂલ છે જેમાં વિવિધ ટીચિંગ તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની ભરતી અંતર્ગત જ્યાં એપ્લિકેશન ફોર્મ આપવામાં આવેલું છે મિત્રો તો મિત્રો જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો વધુમાં ચેનલને સબ્સ્ક્રાઇબ કરી લેજો જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે મિત્રો વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર મળીએ એક નવા વિડીયો સાથે ત્યાં સુધી જય હિન્દ ભારત માતા કી જય